રેલવેના નિયમોને નેવે મૂકીને નવસારીની સલોની ટંડેલે રીલ બનાવી, પોલીસે એક્શન લીધા. નવસારીમાંથી પસાર થતી ડીએફસીની રેલવે લાઇન પર બેસી મોબાઈલમાં વાતો કરી રહેલા મિત્રોના મોત થયા હતા. તેના ગણતરીના દિવસોમાં જ નવસારીની વિડીયો ક્રિએટર સલોની ટંડેલની રેલવે ટ્રેક પર શૂટ કરેલી રીલ વાયરલ થતાં પોલીસ ચોંકી ઉઠી હતી. રેલવે ટ્રેક પરની રીલ બાદ સલોનીએ માફી માંગી લીધી છે, પરંતુ રેલવે પોલીસે સલોનીને હાજર થવા નોટિસ આપી છે. રેલવે પોલીસ સલોની સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી શકે છે. રેલવે ટ્રેક પર રીલ બનાવી સોશિયલ મીડિયામાં અપલોડ કરી નવસારીની વિડીયો ક્રિએટર સલોની ટંડેલે અન્ય યુવકો સાથે નવસારીમાંથી પસાર થતી ડીએફસીની રેલવે લાઇન પર હિન્દી ફિલ્મના સોંગ સાથે રીલ શૂટ કરી હતી. ત્યારબાદ અલગ અલગ સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર અપલોડ કરી હતી, જે બાદમાં વાયરલ થતા સવાલો ઉઠ્યા છે. રેલવે પોલીસે સલોની ટંડેલને હાજર થવા કહ્યું. આ મામલે નવસારી આરપીએફના પીઆઈ મહેન્દ્ર રાજોરિયાએ જણાવ્યું હતું કે આ યુવતીને ફોન કરી પોલીસ સ્ટેશન બોલાવવામાં આવી છે. તેમની સામે રેલવે પ્રોટેક્શન ફોર્સ એક્ટ અંતર્ગત કાર્યવાહી કરવામાં આવશે. આ પ્રકારના વિડીયો બનાવવાથી રેલવે ટ્રેક પર અકસ્માત સર્જાય છે, જેના કારણે આ પ્રકારની કોઈ બીજી વાર હરકત ન કરે તે માટે કાર્યવાહી જરૂરી છે. સલોની ટંડેલે કહ્યું, આ મારી ભૂલ છે. સલોની ટંડેલ સોશિયલ મીડિયા પર એક્ટિવ છે. તે અવનવા વિડીયો બનાવી અપલોડ કરતી રહે છે. સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર તેના હજારો ફોલોઅર્સ છે. રેલવે ટ્રેક પરની રીલ વાયરલ થયા બાદ વિવાદ થતાં સલોનીને પણ તેની ભૂલ સમજાઈ છે, ત્યારે તેણે કહ્યું હતું કે આ મારી ભૂલ છે, બીજી વખત આ પ્રકારના વિડીયો નહીં બનાવું. સાથે કહ્યું હતું કે વિડીયો શૂટ કરતી વખતે પૂરતી તકેદારી રાખી હતી કે અકસ્માત ન થાય. સલોની ટંડેલના ફેસબુક, ઇન્સ્ટા પર લાખો ફોલોઅર્સ. વિડીયો ક્રિએટર સલોની ટંડેલ અવનવી રીલ્સ બનાવી સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર અપલોડ કરતી રહે છે. સલોનીના ફેસબુક પર પાંચ લાખ બાર હજાર અને ઇન્સ્ટાગ્રામ પર ત્રણ લાખ છ્યાસી હજાર ફોલોઅર્સ છે. આપ જોઈ રહ્યા છો ગુજરાતની સૌથી પહેલા ખબર આપતી Surat Express News Channel, director Rajesh મંગલેની સાથે.